નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા આઠ માર્ચથી ત્રણ દિવસ માટે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો છે. રાજ્ય સરકારના મંત્રી જગદીશ પંચાલ દ્વારા ફૂડ ફેસ્ટિવલને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ફૂડ ફેસ્ટિવલમાં કોફી પેવેલિયન બનાવવામાં આવ્યો છે, જેમાં વિવિધ પ્રકારની કોફીના સ્વાદની મજા માણવા મળે છે. મંત્રી જગદીશ પંચાલ અને ભાજપના નેતાઓએ કમિશનર સાથે મળી હોટ અને કોલ્ડ એમ બંને કોફીનો સ્વાદ માણ્યો હતો. મંત્રી જગદીશ પંચાલે પણ વિવિધ પ્રકારની કોફી અંગે જાણવામાં ખૂબ રસ લીધો હતો. સાથે રહેલા પશ્ચિમના સાંસદ કિરીટ સોલંકી સહિતના નેતાઓને તેમણે કોફી પીવા અને તેના સ્વાદ માણવા કહ્યું હતું. આઠ માર્ચે દેશભરમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી, ત્યારે અલગ અલગ જગ્યાએ મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી. રાજકોટના પૂર્વ કોર્પોરેટર અને ગુજરાત પ્રદેશના સનાતન ધર્મ સમિતિના અધ્યક્ષ વિજય વાંક દ્વારા સતત આઠમા વર્ષે વિશ્વ મહિલા દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. તેમના દ્વારા દર વર્ષે વિશ્વ મહિલા દિવસે જન્મતી દીકરીઓને સોનાની ચૂંક અને રૂપિયા સોની ભેટ આપવામાં આવી હતી. વિશ્વ મહિલા દિવસે મધર એન્ડ ચાઇલ્ડ સરકારી હોસ્પિટલમાં જન્મેલી પાંચ દીકરીઓને સોનાની ચૂક આપી મહિલા દિવસની ઉજવણીનો પ્રારંભ કર્યો હતો. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા બંગલામાં આગ લાગતા એએપીના કોર્પોરેટર જીતુ કાછડિયાના પુત્રનું મોત નીપજ્યું છે. ઘરમાં આગ લાગવાના કારણે પરિવારના જ સભ્ય બાજુના ઘરમાં કૂદી પોતાનો જીવ બચાવી લીધો હતો. જો કે સત્તર વર્ષીય પુત્ર ફસાઈ જતા તેનું મોત થયું છે. મળતી માહિતી પ્રમાણે સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલી આનંદધારા સોસાયટીમાં આમ આદમી પાર્ટી એએપીના કોર્પોરેટર જીતેન્દ્રભાઈ કાછડિયા સંયુક્ત પરિવારમાં રહે છે. ગ્રાઉન્ડ પ્લસ બે માળનો બંગલો ધરાવે છે. પરિવારમાં બે દીકરા છે. મોટો દીકરો અભ્યાસ કર્યા બાદ ધંધો કરે છે, જ્યારે નાનો દીકરો સત્તર વર્ષીય પ્રિન્સ ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો. વડોદરાના સાવલી તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહિસાગર નદીએ નાહવા માટે ગયેલા બે મિત્ર ડૂબી જતા લાપત્તા થઈ ગયા હતા. મહી નદીના ધસમસતા પાણીમાં લાપત્તા થયેલા બંને મિત્રની એનડીઆરએફની ટીમ શોધખોળમાં લાગી હતી. બંને યુવકને નદીમાં લાપત્તા થયાને વીસ કલાકથી પણ વધુ સમય થઈ ચૂક્યો છે, પણ હજુ સુધી મળ્યા નથી. બંને મિત્રો પરિવારના એકના એક છે અને બે મિત્રો પૈકી એકના એક માસ પહેલા જ લગ્ન થયા છે. ગઈકાલે શિવરાત્રીનો મહાપર્વ હતો. રાજકોટ શહેરમાં દરેક મહાદેવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી હતી અને લોકો હર હર મહાદેવનો નાદ પોકારી રહ્યા હતા. વર્ષો જૂના પૌરાણિક અને રાજકોટવાસીઓની આસ્થાના પ્રતીક સમાન સ્વયંભૂ રામનાથ મંદિરમાં તો રાત્રિના સમયથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી અને લોકોએ મહાઆરતીનો પણ લાભ લીધો હતો. રામનાથ મંદિરને આકર્ષક લાઇટોનો અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો અને બાર વાગ્યે ફટાકડા ફોડી આતશબાજી કરવામાં આવી હતી. આ નયનરમ્ય દૃશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ ઇન્સ્પેક્ટરની બદલીની રાહ જોવાઈ રહી હતી. તેમાં આજે આઠ માર્ચે શહેર પોલીસ કમિશનર દ્વારા એકસાથે બાસઠ પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી કરી દેવામાં આવી છે, જેમાં ખાલી પડેલા પોલીસ સ્ટેશન જે ઇન્ચાર્જથી ચાલતા હતા તેની સાથે જે પોલીસ ઇન્સ્પેક્ટર વેટિંગમાં હતા તેમને પણ નિમણૂક આપવામાં આવી હોવાનું પોલીસ કમિશનરે જણાવ્યું છે. આ વખતે બદલીમાં તમામને તક મળી હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ સૂકું રહેશે તેવી સંભાવના વ્યક્ત કરી હતી. આ ઉપરાંત એક સપ્તાહ દરમિયાન વરસાદની સંભાવના નથી, પરંતુ આગામી દસ માર્ચના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહી શકે છે. તેને કારણે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં ગુજરાત પર આવતા પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી છે, તેથી મહત્તમ તાપમાનમાં આગામી દિવસોમાં વધારો થશે. રાજ્યભરના શિવાલયોમાં આઠ માર્ચે વહેલી સવારથી જ મહાશિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી ચાલી હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં અદ્ભુત પાંત્રીસ ફૂટ ઊંચા રુદ્રાક્ષના શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. નેપાળથી અગિયાર લાખ રુદ્રાક્ષ મગાવી એનો ઉપયોગ કરી આ મહાકાય શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે. સતત ત્રણ દિવસ સુધી શિવભક્તો માટે અહીં અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. માત્ર સુરતમાં જ નહીં, દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર પાંત્રીસ ફૂટ ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ બનાવવામાં આવ્યું છે. આ શિવલિંગના નિર્માણ માટે નેપાળથી અગિયાર લાખ રુદ્રાક્ષ મગાવવામાં આવ્યા હતા અને કાઠમંડુથી પચીસ કારીગરની ટીમ બોલાવવામાં આવી હતી. આ મહાકાય શિવલિંગને લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધણી કરાવવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. આ મહાકાય શિવલિંગની ત્રણ દિવસીય મહારુદ્રાક્ષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગોધરામાં રાહુલ ગાંધીએ ખુલ્લી જીપમાં ભાષણ આપ્યું, કહ્યું, તમને જ્યાં કામ મળી શકે એ બધા સેક્ટરો સરકારે વેચી માર્યા છે. રાહુલે કહ્યું કે ભારતમાં જે કોઈ ગરીબ વ્યક્તિ છે તેમની સાથે આ દેશમાં અન્યાય થઈ રહ્યો છે. એક તરફ અદાણી જેવા લોકો છે તો બીજી તરફ ભારતના નેવું ટકા લોકો છે. દેશની જે પૂંજી છે એ ચાર પાંચ લોકોના હાથમાં છે. ભારતના અરબપતિઓની બસો કંપની છે જે ભારતના ધનને કાબુ કરે છે. આજે આઠ માર્ચે મહાશિવરાત્રી છે. જૂનાગઢના ભવનાથમાં શિવરાત્રીનો મેળો એના અંતિમ તબક્કામાં પહોંચ્યો છે. આજે મેળાનો છેલ્લો દિવસ છે. આ મેળાની આનંદ લેવા માટે દેશભરમાંથી લાખો ભક્તો, સાધુ સંતો ઉમટ્યા છે. ભવનાથમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો છે. બીજી તરફ આજે રાત્રે સાધુ સંતોની રવેડી નીકળશે. તમામ સાધુ સંતો અને નાગા બાવાઓ શરીરે ભસ્મ લગાડી મૃગીકુંડમાં સ્નાન કરશે. હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ મંદિરે ધ્વજારોહણ. ભવનાથ વિસ્તારમાં અન્નક્ષેત્ર ઉતારાઓ ભજન મંડળીઓએ છેલ્લા ચાર દિવસથી ભાવિકોને આનંદ કરાવી રહ્યા છે. આજે શુક્રવારે રાત્રે સાધુ સંતોની રવેડી આ મેળાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. નાગા બાવાઓના અંગ કસરતના પ્રયોગો તેમજ અલગ અલગ સંપ્રદાયની ધજા સાથે સંતોની રવેડી ભવનાથ ભ્રમણ કરશે. રાત્રે બાર વાગે મૃગીકુંડમાં શાહી સ્નાન બાદ ભવનાથ દાદાની મહાઆરતી ઉતારવામાં આવશે. ત્યારબાદ મેળો પૂર્ણ થશે. આજે મહાશિવરાત્રીના પવિત્ર દિવસે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. હર હર મહાદેવના નાદ સાથે શિવ ભક્તો મહાદેવની આરાધનામાં લીન બન્યા હતા. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ લાંબી કતારો લાગી હતી. આજે ખાસ સોમનાથ મહાદેવને વિશેષ શૃંગાર સાથે મહામૃત્યુંજય યજ્ઞ સહિતની પૂજાવિધિઓ પણ કરવામાં આવી હતી. આજના દિવસે સોમનાથ ટ્રસ્ટ દ્વારા નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગરના સેક્ટર ચોવીસ રંગમંચ ખાતે ગુરુવારે આયોજિત એક લગ્ન પ્રસંગમાં રાત્રિના સમયે ભોજન આરોગ્ય બાદ અઠ્ઠાણું જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતા વીસ લોકોને સારવાર માટે ખસેડવાની ફરજ પડી છે. ઘટનાની જાણ થતાં આરોગ્ય વિભાગની ટીમમાં દોડધામ મચી હતી. લગ્ન પ્રસંગમાં પનીરની સબ્જી અને ગાજરનો હલવો આરોગ્ય બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ફૂડ વિભાગ દ્વારા ભોજનના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. વહેલી સવારે નેવુંથી એકસો જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર શરૂ થઈ હતી. અમુક મહેમાનોની ઝાડા ઉલટી થવા લાગી હતી, જેથી અસરગ્રસ્ત દર્દીઓને સેક્ટર ચોવીસ આરોગ્ય કેન્દ્ર તેમજ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં પીસીબીએ એક બુટલેગરના ઘરે દરોડો પાડ્યો હતો, જેમાં મકાનની અંદર બનાવેલા ચોરખાના અને ડીજેના સ્પીકરોની અંદર દારૂનો જથ્થો પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. દારૂનો જથ્થો જોતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. બુટલેગરે બે નંબરના ધંધા માટે ઘરની બે દિવાલો વચ્ચે એક ચોરખાનું બનાવ્યું હતું. આ સાથે જ ઘરમાં રહેલા ડીજેના સ્પીકરમાં પણ મોટી માત્રામાં દારૂનો જથ્થો સંતાડ્યો હતો. પીસીબી પોલીસે એકની ધરપકડ કરી ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. બેઠક રૂમની એક તરફની દિવાલ અને બેડરૂમની એક તરફની દિવાલને પાર્ટીશન કરીને ચણતર કર્યું હતું. આ બંને દિવાલોમાં બનાવેલા ચોરખાનામાંથી અને ડીજેના નાના મોટા સ્પીકરોની અંદરથી ત્રણ પોઈન્ટ પાંચ લાખની કિંમતનો ચાલીસ પેટી ચારસો એંસી બોટલ દારૂ મળી આવ્યો હતો. ગાયક ઓસમાણ મીરને ભારત સરકારની સંગીત નાટક એકેડેમી દ્વારા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે ઓસમાણ મીરને રચનાત્મક સંગીત કેટેગરીમાં રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ એનાયત કરાયો. કરિયરનો પહેલો રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ મળતા ઓસમાણ મીરે ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે આ ખુશીના પ્રસંગે તેમના ચાહકો માટે ગીત પણ ગાયું. મૂળ કચ્છના ઓસમાણ મીર વર્ષોથી સંગીત ક્ષેત્રે જોડાયેલા છે. તેમણે બોલિવૂડમાં મન મોર બની થનગાટ કરે ગીતથી ખ્યાતિ મેળવી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ મહિલા દિવસ અવસરે રાજ્યના મહિલા ધારાસભ્યોને વિશેષ ભેટ આપી છે. મહિલા ધારાસભ્યોને તેમના મત વિસ્તારમાં આ વર્ષે રોડ રસ્તાના કામો માટે સવા કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ ફાળવાશે. મુખ્યમંત્રીએ ધારાસભ્યોને લોકહિતના કામો માટે મળતી નિયમિત ગ્રાન્ટમાં બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે મહિલા ધારાસભ્યોને સવા કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો છે. દુનિયાભરમાં વધતા સાયબર ક્રાઇમને નાથવા વિશ્વના તમામ દેશો કડક પગલાં લઈ રહ્યા છે. ભારત સરકારે પણ સાયબર ક્રાઇમને રોકવા ચક્ષુ પોર્ટલ શરૂ કર્યું છે. ત્યારે અમદાવાદની સાયબર ક્રાઇમનો ભોગ બનેલી યુવતીએ આ પોર્ટલનો સહારો લીધો છે. રિયા લોઢા નામની યુવતીએ સરકારના ચક્ષુ પોર્ટલનો ઉપયોગ કરી ફરિયાદ નોંધાવી છે.